આદિજાતિ વિકાસ વિભાગ દ્વારા બોર્ડર વિલેજ યોજના અંતર્ગત સરહદી ગામોના વિદ્યાર્થીઓ માટે ભગવાન બિરસા મુંડા બસ સેવાનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જેમાં મહીસાગર જિલ્લાના લુણાવાડા બસ સ્ટેન્ડ ખાતેથી આ નવી બસ સેવાને લીલી ઝંડી આપવામાં આવી હતી. આ બસ સેવાનું ઉદ્ઘાટન જિલ્લા પંચાયત પ્રમુખ બાબુભાઈ પટેલ, ધારાસભ્ય કુબેરભાઈ ડિંડોર અને અગ્રણી દશરથભાઈ સહિતના મહાનુભાવો દ્વારા કરવામાં આવ્યું હતું. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય સરહદી વિસ્તારોના વિદ્યાર્થીઓને તેમના ઘરેથી શાળા સુધી સરળતાથી પહોંચાડવાનો છે. આનાથી તેમને શિક્ષણ માટે દૂરના સ્થળોએ જવાની મુશ્કેલીમાંથી રાહત મળશે અને તેમનો શૈક્ષણિક વિકાસ વધુ સરળ બનશે. આદિજાતિ વિકાસ વિભાગનું આ પગલું સરહદી વિસ્તારોમાં શિક્ષણને પ્રોત્સાહન આપવા અને વિદ્યાર્થીઓના ભવિષ્યને ઉજ્જવળ બનાવવા માટે મહત્વપૂર્ણ સાબિત થશે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.